ઉધના વિસ્તારમાં આવેલા મંદિરમાં મળસ્કે તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો. મંદિરની ઓફિસમાં કબાટ તોડી તોડફોડ કરી, પરંતુ કંઈ હાથ ન લાગતા તસ્કરો વિલા મોડે પરત ફર્યા. તસ્કરોએ સીસીટીવી કેમેરામાં તોડફોડ કરી અને ડીવીઆર પણ ચોરી કરી ગયા. છેલ્લે એક વર્ષમાં ત્રીજી વખત ચોરીની ઘટના બનતા ભક્તોમાં રોષ જોવા મળ્યો છે. અગાઉની ચોરીમાં નકલી દાગીના અને દાનપેટીની રોકડ ચોરાઈ હતી, જ્યારે તસ્કરો હજી POLICE પકડથી દૂર છે. મંદિરના વહીવટકર્તા અને સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ તસ્કરોએ મંદિરમાં અંદાજે 50,000 રૂપિયાથી વધુ કિંમતની વસ્તુની ચોરી કરી છે. આમાં દાનપેટીમાંથી રોકડા પૈસા, કેટલીક પૂજા સામગ્રી અને અન્ય નાની મોટી વસ્તુઓનો સમાવેશ થાય છે. ખાસ કરીને સીસીટીવી ડીવીઆરની ચોરીથી POLICE તપાસમાં અડચણ ઊભી થઈ શકે છે, કારણ કે તેમાં ઘટનાના ફૂટેજ હોઈ શકે છે, જે તસ્કરોની ઓળખમાં મદદરૂપ બની શકે. ઘટનાની જાણ થતાં સ્થાનિક POLICE ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી.
મારું નામ પ્રવીણભાઈ કંચનભાઈ રાણા છે. હું ભગવતીનગરનો રહેવાસી છું.
જી પ્રવીણભાઈ, કઈ રીતની ચોરી થઈ છે અને કેટલી કેટલી વખત ચોરી થઈ?
આ મંદિરમાં ત્રીજી વખત ચોરી થઈ વર્ષના અંદર. ફર્સ્ટ તેમાં માટીજારના દાગીના ગયેલા હતા, ત્યારે બધા દાગીના નકલ ડુપ્લિકેટ જ હતા. તે છતાં તે લોકો ચોર ચોરી ગયેલા. નેક્સ્ટ ટાઈમમાં બીજી વાર મંદિરના ગલ્લા તૂટેલા હતા, તેમાં રોકડ 35થી 40 હજારની રકમ હતી. તે પછી અત્યારે પાછી ચોરી થઈ છે. ઓફિસના તાળા તોડીને કબાટ તોડવામાં આવ્યો, એમાં કોઈ વસ્તુ નીકળ્યું નહીં, તો ઓફિસનું ડીવીઆર ખેંચીને લઈ ગયેલો કેમેરા.
વારંવાર મંદિરને, એક જ મંદિર ટાર્ગેટ બનાવવામાં આવે છે, શું અને પોલીસને શું કહેશો?
અમે પોલીસવાળાને નમ્ર અપીલ કરીએ છીએ કે એ લોકો જલ્દીથી જલ્દી આ ચોરોને પકડે.